કારણ કે મેં કીધું ને, ઉપદેશ આટલા વર્ષો કર્યા છે, મનન કરવાની જરૂર છે, હવે આત્મચિંતન કરવાની જરૂર છે. ભગવાન રામચંદ્રજી હતા, માતા સીતાનું જ્યારે રાવણ હરણ કરીને લઈ ગયા, સૌથી વધારે પીડા માતા સીતાની હતી. સૌથી વધારે પીડા કોની હતી? માતા સીતાની હતી. એ સીતા માતાને રાવણે એવું પ્રપોઝલ આપ્યું, એની આગળ એવો પ્રસ્તાવ મૂક્યો કે જો તમે અહીંયા મારા પટરાણી થઈ જાઓ તો આ સોનાની લંકા છે, સામાન્ય ઝૂંપડી નહીં, સોનાની લંકા. આ સોનાની લંકાના તમને મહારાણી બનાવું અને મારા જે રાણી મંદોદરી છે તમારા દાસી થઈને રહે, આટલી મોટી પદવી તમને આપું, પણ તમે મને મને વરી લો. માતા સીતા એમાં લોભાણા નથી. અને એનાથી વધારે એક દ્રષ્ટાંતની વાત કરું, બધાય સાંભળી લેજો, સંતો, પાર્ષદો, હરિભક્તો બધાય સાંભળજો. હનુમાનજી મહારાજને ભગવાન રામે દૂત બનાવીને મોકલ્યા છે વીંટી લઈને. કથા સાંભળેલી છે એટલે વિસ્તારથી વાત નહીં કરું. અને હનુમાનજી મહારાજ અશોક વાટિકામાં જઈને ભગવાન રામચંદ્રજીની જે વીંટી હતી એ ભગવાન માતા સીતાને બતાવીને કીધું કે મને ભગવાન રામે મોકલ્યો છે, માતા હું તમારો દીકરો છું. તમને સૌથી વધારે જ્યારે કોઈને કોઈનો વિયોગ હોય ને તો એનાથી મિલાપ થાય ને એનાથી વધારે આનંદ ન હોય. રાવણ તમને હરીને લાવ્યો છે, તમે મારા ખભા ઉપર બેસી જાઓ, હું તત્કાળ તમને ભગવાન રામ પાસે લઈ જાઉં, તત્કાળ. માતા સીતા માટે આનાથી વધારે મોટું ઓપોર્ચ્યુનિટી જેને કહેવાય તક કઈ હોય? જે કેદની અંદર, જે રસુરોની વચ્ચે માતા સીતા બંધાયેલા હતા, એમાંથી હનુમાનજી મહારાજ કીધું હું તમારો દીકરો છું અને તમે મારા ખભે બેસો, હું તમને મારા પ્રભુ રામ પાસે તત્કાળ લઈ જાઉં. ત્યારે માતા સીતા એક જવાબ આપ્યો કે એમાં મારી પતિવ્રતા ભક્તિ લાજે, મને વિશ્વાસ છે ભગવાન રામ જોડે માત્ર વાનરો અને રીછો હતા, કોઈ માણસ નહોતું. ભગવાન રામ ને લક્ષ્મણ બે સિવાય મનુષ્ય નહોતા કોઈ, અને વનમાં હતા, સેના નહોતી. પણ માતા સતી માતા સીતાનો વિશ્વાસ હતો કે ગમે તેમ હોય પણ મારી લાજ, મારી રક્ષા અને મારો ઉદ્ધાર જો થવો હોય તો એ ભગવાન રામના હાથે થાય, નહીં તો મારે ઉદ્ધાર નથી કરવો. માતા સીતા ભગવાન હનુમાનજી મહારાજ સાથે નથી ગયા, એમનો વિશ્વાસ હતો. આપણે કોઈએ એવી અગ્નિ પરીક્ષા નથી આપી અને છતાંય આપણે એમ વિચારીએ કે હવે આમ ઉદ્ધાર થઈ જાય ને આમ ઉદ્ધાર થઈ જાય ને, તો માનજો કે આપણે શ્રદ્ધા, વિશ્વાસ અને નિષ્ઠામાં ખામી છે.